હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપણા વીડિયો તો બધા મજામાં હતો. તો સૌથી પહેલા બધાને જય રામાપીર, જય માતાજી. તમારા બધા સપોર્ટના લીધે આપણે આજે નવું એક મારી લાઈફસ્ટાઈલ તમને શેર કરવા જઈ રહ્યો છું. ફર્સ્ટ ટાઈમ માઇકનો યુઝ કરું છું, અવાજ કેવો જરીક કહી દેજો. તો આપણી તમને ખબર છે કે પિથલપુર રસો યુટ્યુબ ચેનલ, એમાં આપણે હમણાં વ્લોગ નથી, કન્ટિન્યુ વીડિયો નથી નાખી શકતા, કારણ કે થોડા ઘણા કામના લીધે. અને તમે કહેતા છો કે વાડી થોડો ઘણો તડકો હશે, પણ તમારે તે એડજસ્ટ કરી લેજો. અને ભાઈ, ખાસ કરીને તમને હવે મારી હું લાઈફસ્ટાઈલ શેર કરવા માંગુ છું. પહેલાં હું વ્લોગ બનાવતો જ તે, પણ એટલા બધા ખાસ નહીં. પણ હવે આજે વ્લોગ બનાવીને થોડા ઘણા હું ખાસ બનાવી અને તમને આમ મજા આવશે જોવાની. કંઈક અલગ રીતે જ આવું છું હવે માર્કેટમાં પાછો હું. તો આપણે નવી અહીંયા ચેનલ એક આપી છે, તો જતીન લાઈફસ્ટાઈલ વ્લોગ એકોતેર બોતેર. તો ખાસ કરીને બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. આ મારી જે જૂની ચેનલ જ છે એ જ ખોલી, પણ એમાં કન્ટેન્ટ બીજા હતા એ મેં કાઢી નાખ્યા છે અને એનાથી કે નવી ચેનલ કરી છે. તો સબસ્ક્રાઈબ કરી કરીને બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ ચેનલ ઉપર તમને ડેલી એટલે ડેલી વ્લોગ જોવા મળશે. સવારે ડેલી આઠ વાગે વીડિયો આવી જાય છે. હું જે જિંદગીમાં અંદર છે, હું સવારે જાગું ને સાંજ સુધીમાં શું કરું ને એ બધું તમને હું શેર કરીશ. અને થોડા ઘણા કન્ટેન્ટ અલગ આવશે અને વીડિયો બહુ જોવાની મજા આવશે. જોકે અવારનવાર તમે બ્લોગ તો બે જોતા હશો જ તે, પણ થોડાક આ વખતે યુનિક બ્લોગ કરી. તો સૌથી પહેલાં જે નવા હશે એને મારું નામ બામ કંઈ ખબર નહીં હોય, જૂના હશે એને બધી ખબર થશે, બાકી જે નવા હશે ને મને કંઈ ઓળખતા નહીં હોય. તો ખાસ કરીને ભાઈ, મારું નામ છે જતીન ચૌહાણ. તો નામ તો તમને બધા મારું ખબર પડી ગઈ કે મારું નામ છે જતીન ચૌહાણ. તો ખાસ કરીને ભાઈ, આ મારું નામ હતું. અને વિચારતા હશો કે ભાઈ તમે અત્યારે વાડીમાં કેમ છો? એવું નથી, વાડીમાં નથી અત્યારે, આપણે કંઈ વાડી બાડી છે નહીં. મારા પપ્પાની બધા આવેલા છે કપામાં, તો ત્યાં આવેલો હતો એટલા માટે ત્યાં વ્લોગ શૂટિંગ કરું. કપામાં લોકો કઈ રીતના રહે છે, કઈ રીતના એ ખાવાનું બધું બનાવે છે, કઈ રીતના કપા વીણે, કઈ રીતના ભાવ ભાવ હોય છે, બધું હું તમને આ વ્લોગ વિડીયોની અંદર કહે. જો કે આ મારો ફર્સ્ટ વ્લોગ છે એટલે મારા મમ્મી પપ્પાને મળો, મારા ભાઈ બહેનને મળો, મારા કાકાની કોઈ છે નહીં અહીંયા, એને બધાને મળાવે. પણ જે હાજરમાં મારું જેટલું ફેમિલી છે ને એ બધી ફેમિલીનું તમને મળાવીશ. બાકી જો આ હે ને અત્યારે આ તુરનું અહીંયા આ લોકો આવી રીતના અહીં વાવેતર કરે છે. અને ખાસ કરીને મારું ગામનું વાત કરી દઉં તો મારું ગામ છે પિથલપુર, તળાજા તાલુકો અને જિલ્લો ભાવનગર. અને હું હે ને ભાઈ વાત કરી દઉં તો હું દસ ભણેલો છું, દસ પછી આગળ નથી ભણ્યો. અને મને સોશિયલ મીડિયાનો પહેલાંથી શોખ છે. અને અત્યારે લગી હું હે ને કન્ટેન્ટ બનાવતો પણ આડે ધડ કોઈ આમ વિચારી જ નહીં કે ભાઈ મારે હવે વિડીયોમાં આમ ને તેમ. પણ હવે એક જાતનું હું કરું છું કે મારે કંઈક વીડિયો સક્સેસ થવું છે, કારણ કે હે ને અત્યારે લગી મહેનત કરી પણ પાણી ગોળે. તો હવે એવું કંઈ નહીં, હવે મહેનત આપણે સરખી કરશું કન્ટિન્યુ. અને આશા રાખું છું કે બધા સપોર્ટ તમે અમને થોડો ઘણો આપજો, કારણ કે જેવો સપોર્ટ પિથલપુરી જશો એમ ચેનલ બે ચેનલમાં હે ને મારો એક જ દીમાં એક વિડીયોની અંદર છે ને મોનેટાઈઝ થઈ ગઈ. તો મને એવી આશા છે કે આ ચેનલમાં તમે આવો સપોર્ટ મને આપશો. પણ હાલો, કાંઈ વાંધો નહીં, વાતચીત બહુ ઝાઝી લાંબી નથી કરવી. હવે અત્યારે મારા મમ્મી પપ્પાને તમને મળાવું, એનો થોડો ઘણો પરિચય તમને આવો એટલે તમે ઓળખી છો મારી આખી ફેમિલીને. ચાલો ત્યાં જઈએ કન્ટિન્યુ. તો હે ને ભાઈ, મારા મમ્મી પપ્પાને ને આમ જંગલમાં કંઈક બંતળ કાપે છે ના, આપણે જઈશું કહેતો ને કંઈક અલગ જ તમને દેખાઈશ. તો મારા પપ્પાને જંગલમાં બંતળ કાપે, એને ખબર નથી જ મેં નવી ચેનલ શરૂ કરી, હજી થોડું ઘણી સરપ્રાઈઝ આપી. તો હાલો કેમેરા. તો ભાઈ જો આપણા મમ્મી છે ને અત્યારે બંતળ કાપે, ત્યાં આપણે પોગી જશી. તો કેમેરામેન તમે મારા ભાઈ વહેલા આવજો.
તો મારા મમ્મીને આપણે થોડી સરપ્રાઈઝ આપી. તો ફાઇનલી મિત્રો આ છે મારા મમ્મી. જો હાલ અત્યારે કદાચ જંગલમાં બંતર લેવા આવેલા છીએ અમે, કારણ કે આપણે હે ને મમ્મી નવી ચેનલ બનાવી છે.
સારું ભાઈ, સારું.
તો અમે શું કહેવા બોલો.
જય માતાજી, જય મંગલમાં, જય રામાપીર. હારું બટા, નવી ચેનલ બનાવી છે, દરરોજ દરરોજ વિડીયા મેકજે હવે.
તો ભાઈ જો આપણે નવી ચેનલ બનાવી તો દરરોજ દરરોજ વીડિયો મૂકશું હવે. અને વિડીયોની અંદર આપણે હે ને ફેમિલી બ્લોગ બનાવવાના બધા એને જે ફેમિલી મમ્મી કેટલા જણા છે, તો મારા મમ્મી છે, એનું નામ છે ગીતાબેન. અને મારા મમ્મી તમે કેટલું ભણેલા છો?
કાંઈ નહીં.
એવું છે, મારા મમ્મી હે ને ભાઈ જીરો ચોપડી ભણેલા.
મારા બાપાને ઘરે જમીન નહોતી ને મારા હારા ઘરે જમીન નથી, ઉભડિયા સહી.
એમાં એવું છે ભાઈ જમીન નથી, એના કારણે બહાર અમારે રળવા આવવું પડે છે. પણ કાંઈ વાંધો નહીં, શું કહેવાય
તમે થોડો થોડો સપોર્ટ કરજો તો અમે આગળ આવીશું.
સાંભળ્યું ભાઈ, કાંઈ નહીં, બધા લાઈક કરો એમ તો કહી.
લાઈક કરજો.
કાંઈ વાંધો નહીં, આશીર્વાદ લઈ લઈએ.
હા, આવી નવી ચેનલમાં થોડોક સપોર્ટ કરજો, અમારે સપોર્ટ નો જરૂર.
આપણે નવી બનાવી હો.
હા,
હાલો આપણે ચેનલ નવી બનાવી. ભાઈ ને મારા પપ્પા ને થોડાક આમ વધારે જંગલમાં છે એટલા માટે. હા, કેમેરામેન કોણ છે ને તમને પછી દેખાડ વિડીયોમાં, કારણ કે અત્યારે કેમેરામેન વીડિયો ઉતારે અમારે. હાલો ભાઈ જો અહીં એટલા બંતર કાપેલા છે કેમેરામેન દેખાડો તો બંતર જો એટલા આપણે કાપેલા છે. તો આપણે આવી ગયા છે આપણા પપ્પા પાસે. જો અહીંયા બંતર કાપે કેમ છે પાલટી?
હમ બસ જો આમનું બળ કરી બંધ.
તો આપણે નવી ચેનલ આ બનાવી છે વ્લોગની.
હા, તમે નવી સેન્ડલ બનાવી છે બ્લોકની.
હો હો
સારું સારું ભાઈ, સારું આવીને બધા મદદ કરજો અમારા છોકરાને. અમે આવું બળ કરીએ છીએ, અમારે જમીન કઈ છે નહીં, અમે આમ ઉભડિયા છીએ. તમારી રીતે લાઈક કરજો, આગળ લાવજો, થોડોક સપોર્ટ કરજો.
તા આપણે નવી ચેનલ બનાવી છે, શું કેમ કેમ લાગે? સારું લાગે?
બહુ સારું લાગે નવી સેન્ડલ બનાવે એમાં.
એમાં એવું તો હે ને હું યુટ્યુબમાં ઘણા સમયથી બળ કરું, પાંચ વર્ષથી મેં એક ચેનલ બનાવી પિથલપુર, એ તો કે ઓલરેડી મોનોટાઈઝ છે, પણ એમાં ટીમના લીધે વીડિયો નથી કન્ટિન્યુ નાખી શકતો. એ વીડિયો કન્ટિન્યુ નાખશું. અને આ ચેનલની અંદર છે ને તમને કંઈક આમ અલગ જ વ્લોગ જોવા મળશે ડેલી. અહીંયા જે કઈ રીતના રહી છે ને બધું જોવા મળશે ને, સવારથી સાંજ સુધી આખી લાઈફસ્ટાઈલ શેર કરશું. તો કાંઈ નહીં, હાલો આપણા પપ્પા બાકી લાઈક કરો, શેર કરો
હમ લાઈક કરો, શેર કરો,
અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો પગે લાગી લઈ.
રહેજો, કરે ભગવાન બધાને.
પાછું કાયમ બનાવશે, આધુરો ન થતો.
હા જો કાંઈ વાંધો નહીં, કાયમ વ્લોગ બનાવશું હવે બને ત્યાં સુધી આપણે હે ને વીડિયો ડેલી જ નાખશું આપણે, કારણ કે ને ટ્રાય કરવાની છે ફૂલ. હવે હે ને બાકી કોણ છે ખબર આપણા અમારા અંકિતાબેન અને મારો ભાઈ એક છે, એ મારા દાદાને રોકાવા ગયેલો છે, એટલે એ તો તમે હવે ડેલી વીડિયો જોશો તો તમને ખબર પડી જ જશે. તો હાલો હવે કાંઈ નહીં, આપણે પહેલાં મારા અંકિતાબેન પાસે જઈ, મારી એક બેન છે તમને દેખાડી દઉં. અને મારો ભાઈ કાલ આવશે એટલે તમને કાલના વિડીયોમાં જોતા તો મારા ભાઈને તમને હું કહી દે કે આ મારો ભાઈ છે એમ. અત્યારે મારી બેન કે હાજર છે, મારા બેનને દેખાડી દઉં. હાલો, અને મારા પપ્પાનું નામ કહેતા ભૂલી જાવ. તમારું નામ શું છે?
મારું નામ છે દિનેશભાઈ, દિનેશભાઈ બાબુભાઈ ચૌહાણ.
દિનેશભાઈ. કેવા? પિથલપુર ગામ. કેટલું ભણેલા?
અમે કઈ ભણેલા નથી, અમે અભણ છીએ.
એક બે ચોપડી
એક સોપડી, એમ તો બે સોપડી ભણેલા છે, પણ આમ બહુ નતા બહુ ભણ્યા.
બીજું ભણેલા છે ભાઈ, બે ચોપડી ભણેલા છે. કાંઈ વાંધો નહીં. હાલો હવે આપણે અમારા અંકિતાબેન પાસે જઈને પછી તમને કેમેરામેનનું મોઢું દેખાડ્યું. હું કેવું કેમેરામેન?
હા, ફાઇનલી મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા છીએ આપણા મોડબેન પાસે, સૌથી ઘરમાં નાના છે. તો અંકિતાબેન પકડમાં આપણે નવી ચેનલ બનાવી છે. શું કહેવાય નવી ચેનલ કેવું લાગ્યું? નવી ચેનલ બનાવી સારું લાગ્યું ને?
સારું લાગ્યું.
તો તારું નામ શું છે?
અંકિતા.
તારો અટક?
ચૌહાણ.
કેટલું ભણ્યા તું?
આઠમું.
તો ફાઇનલી અમારા અંકિતાબેન હે ને અત્યારે આઠમું ભણે છે અને અત્યારે કપાવવાનું છે. ઘરે જવાના કે?
હા, જવાનું છે ને.
તો અંકિતાબેન ટૂંક સમયમાં ઘરે ભણવા બી જાય છે અને અંકિતાબેન હે ને વીડિયો બનાવીને અહીંયા આઈડી મેન્શન કરશું, અંકિતા ચૌહાણ. તો આપણે કઈ નવી ચેનલ બનાવી તો કેટલા સબસ્ક્રાઈબ કરવાના છે આપણે?
કેટલા કરવાનું છે એમ?
એક લાખ.
હમ,
એક લાખનો ટાર્ગેટ તો છે જ તે. ઓલું બટન જોવે તો આવશે, નકર નહીં. તો હાલો ભાઈ, કાંઈ નહીં, આ છે અમારા અંકિતાબેન. તમને એટલો બધાનો ઇન્ટ્રો આપી દીધો. અમારા અંકિતાબેન ને કેટલા વર્ષ થયા?
ચૌદ.
અંકિતાબેનના ચૌદ વર્ષ ચાલે છે અને મારા વર્ષ કેટલા છે ખબર? અઢારમું હાલે છે રનિંગ અત્યારે. તો હાલો, બાકી તો કાંઈ નહીં, અમારે શરદભાઈ આવશે ને ત્યારે તમને મળાવશું. બાકી તો એટલો અમારો હતો પરિચય, એટલે અમે જેટલી ફેમિલી હતી હાજરમાં એટલું બધું કહી દીધું છે હવે. બાકી હવે ડેલી વ્લોગ કરશું કા શું કેવું કરશું ને?
હા.
અંકિતાબેન ક્યારેક ક્યારેક વીડિયો બનાવશે એમ કે બનાવી ક્યારેક ક્યારેક દરરોજની ક્યારેક કા એ બહુ શરમાય, પણ હાલો ક્યારેક ક્યારેક વીડિયો બનાવશે અંકિતાબેન.
હા.
તો ભાઈ કાંઈ નહીં, હાલો અત્યારે કોઈ ફેમિલી મારી હાજર જેટલું હતું તમને દેખાડી દીધી છે કે તો ભાઈ જેટલા હાજર હતા તમને મેમ્બર મેં દેખાડી દીધા છે અને આશા રાખું છું અને તમને આજનો વીડિયો બહુ જ ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ને ભાઈ આ બધે ફેમિલીમાં નવી નવી જોડાશે તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો. જો તમે સબસ્ક્રાઈબ કરશો અને સપોર્ટ કરશો ને તો વ્લોગ આમ ડેલી જોવો તો ડેલી આવશે જ તે વીડિયો, પણ આમ કંઈક નેક્સ્ટ લેવલ વીડિયો બનાવી એટલે આમ બધે ખાસ કરીને થોડો થોડો સપોર્ટ કરજો. તમારો સપોર્ટના લીધે આપણે અહીં ઘણું બધું આગળ વધવાનું. ચાલો, આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો છે. વીડિયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય રામાપીર. ચેનલ પહેલે હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye bye.